સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે સેલ લઈને આવી ગયા છીએ સો રૂપિયા ને દોઢસો રૂપિયાની સાડીમાં. એક બેને સાડી રખાવી હતી મારી આગળ. મારે પણ વ્લોગમાં કંઈ ન બોલવું જોઈએ કોઈ વિશે કંઈ ગેરવસ્તુ, કેમ કે વ્લોગ જોવાવાળા મારો અવાજ પણ સાથે સાંભળતા હોય. પણ લગભગ એક એક દોઢ મહિના જેવું થયું, મેં આજે એને ફોન કર્યો હતો કે સાડી હવે નથી જોતી, તો હવે હવે તો એ સાડી મેં પણ સેલમાં જ મૂકી દીધી છે. કોઈ લઈ નથી ગયું, મારી ઘરે જ પડી હતી. એટલા માટે તો હું કહેતી જ રહું કે તમારે સાડી જોતી હોય ને તો કાં તો તમે મને ફોન કરીને એકદમ કમ્પ્લીટ કન્ફર્મ કરો, કેમ કે દરરોજના કસ્ટમર તો મને ખબર છે કે રખાવશે એટલે લેશે, પણ જે અજાણ્યા હોય ને એનો પણ ફોન આવી જાય ને તો આપણે કાંઈ તકલીફ ન થાય. આપણે વિસાવાડાથી એક બેન છે જે મેં સાડી રખાવી છે કે બેન હું આવીને લઈ જઈશ, એટલે આપણે એનો કોઈ પણ પ્રોબ્લેમ નથી. એવી રીતના તો કેટલા બધા એ સાડી કંડોળાવાળા બેને રખાવેલી છે. તો ગામમાં ને ગામમાં બે ત્રણ બહેનોએ તો ઠુયાણાથી બેને સાડી રખાવેલી છે. હું ગામના નામ એટલા માટે બોલું કે દૂરના લોકો પણ સાડીઓ રખાવે છે. તમારે જો જોતી હોય ને કન્ફર્મ હોય, પેમેન્ટનો ઇસ્યુ હોય ને તો કહી દેવાનું કે બેન આજ સાંજે કે કાલે અમે પેમેન્ટ કરશું, તમે સાડી રાખી જ દેજો, એટલે હું સાડી રાખી દઉં. બાકી કોથળી ભરીને મને રખાવો ને પછી તમે સાડી ન લ્યો, તમારે કેવડો લોસ જાય ને એ તો બધા બહેનો જે વેચે એને જે લેતા હોય એને આપણે વેપાર કરતા હોય તો બહેનોને બધી ખબર જ હોય. સો રૂપિયામાં ગુલાબી કલરની ટમેટા કલરમાં લેરિયું છે, કોઈ જાતનું સેકન્ડ નથી. એકાથી કોઈ પણ બે સાડીમાં જો સેકન્ડ આવશે અને જે પણ સાડીનો હું સેલ કરીશ ને એની આપણે રિટર્ન પોલિસી નથી, હું સાડી રિટર્ન નહીં રાખું. કાપડ એકદમ મસ્ત આવશે, વેટલેસ કાપડ છે ને સાંધો સાડી છે, સાંધો તમારે પાટલીમાં વયો જશે. સો ને દોઢસો છે, જેવી રીતના સાડી બતાવું એવી રીતના ભાવ બતાવતી જઈશ ને બોલતી જાય, કેમ કે હવે એ તો સાડી પડી રહી છે ને તમને બધાને અત્યારે લાભ થશે, રેગ્યુલર કસ્ટમરને બધાને. તો તમારે જોતી હોય તો તમે એમ કહો બેન કલાક એક અલગ રાખી દેજો, અમે હમણાં પેમેન્ટ કરીએ, તો પણ મને કંઈ ઇશ્યુ ન હોય. અત્યારે કોટડેથી, દિલ્હીથી ને પોરબંદરથી બેનોએ સાડી રખાવી, લેવા મોડા આવશે. દિલ્હીવાળા બેન તો બે ત્રણ મહિના આવશે, છતાં પણ એની સાડી રખાવીને પેમેન્ટ કરી દીધું. હું એમ નથી કહેતી કે તમે પેમેન્ટ કરી દ્યો, એમ કે તમે રખાવો ને તો સાંજ સુધી પેમેન્ટ કરો, તમારે કાંઈ ઇશ્યુ હોય તો મને કહો. આ પણ સો રૂપિયાની છે, ગુલાબી કલરની, નોર્મલ વેટલેસ કાપડ આવશે, નોર્મલ કાંઈ પણ સેકન્ડ હોય, આમાં બ્લાઉઝ નથી તો પણ તમારે સો જ રૂપિયા છે આ સાડીના. તમારે મને પહેલાં જ કહી દેવાનું નીચેના મેસેજમાં કે બેન અમે સાડી લેશું.
દોઢસો રૂપિયા ભાવ છે. ટમેટ રાણી ગુલાબી કલર આવશે. આ આપણે એકદમ આ પાલવ છે, પણ પાલવમાં પ્રિન્ટ નથી, પણ કોઈ પણ બહેનોને રનિંગમાં પહેરવી હોય તો પણ આ ક્લાસ હાલે. આખી આ ટમેટા કલરમાં નીચે એકદમ બધામાં વર્ક આવશે, અમુક જગ્યાએ નથી. સેલ એટલે સેલ, પછી આપણે જે આપણે એનું બ્લાઉઝ પણ છે. તો જો આપણે સેલ કર્યો હોય ને, એ સ્ટોક ક્લિયર જ સેલ કર્યો હોય. આ તો મારે આજે મારે બોલવું પડ્યું, મને એવી રીતના રોંગ ખાઈવીશ ને એટલે. જો આ રીતના આવશે ટોમેટો કલર, દોઢસો જ રૂપિયા છે. જેને પણ જોતી હોય જલ્દીથી. દરબારી સાડી છે, આખી સાડી આવશે સો રૂપિયા. જેમાં ફોલ્ટ છે એમાં એકાથી બેમાં હશે, બાકી ફોલ્ટ નથી. સો રૂપિયા આપણે સેલમાં મૂકી છે દરબારી, ફોલ્ટ કાંઈ નથી. કેસરી કલર છે ને ઝીણા ફૂલ આવશે, સો રૂપિયા. ને તમારે આજના મારા સેલની સાડી છે ને કોઈ પણ જોતી હશે, આ દોઢસો રૂપિયા છે, આખી સાડી છે. હવે પાંચસો ની ત્રણ વાળી જે મેં સેલ કર્યો હતો ને એનો પણ સેલ થઈ જવાનો છે એક બે દિવસમાં. આ દોઢસો રૂપિયા વાળી છે, ટમેટો કલર બતાવ્યો એ પણ દોઢસો વાળી હતી. જો આખી રીતના આવી રીતના આખી ડિઝાઇન આવશે અને બ્લાઉઝ નથી આમાં. કોન્ટ્રાક્ટ મેચિંગ તમારી આગળ કોઈ પણ બ્લાઉઝ પડ્યા હોય તો સો ને દોઢસો રૂપિયામાં મારી બેનો અત્યારે શાક લેવા જાય ને તો પણ નથી આવતું. બાંધણીની સાડી છે, મરૂન બોર્ડર પટો આવશે, આનો ભાવ દોઢસો રૂપિયા છે. અને સાડી ફૂલ આવશે આખી, પાલવ પણ આવશે, એક બ્લાઉઝ નથી. આ રીતના આવશે આખી સાડી, અંદર કોફી અને ક્રીમ. આખો વીડિયો જોઈ લેજો સેલની સાડી પહેલા તમે કેવી રીતના છે એ. આ સો રૂપિયામાં નળિયા કલર છે ને આખી સાડી આવશે. ઓઢણા કરવા હોય કે કોઈ પણ બહેનોને રનિંગમાં પહેરવી હોય તો બ્લાઉઝ નહીં આવે, સેકન્ડ પણ કાંઈ નથી આમાં. અમુક સાડી સેકન્ડ આવતી હોય ને સેકન્ડ નો પણ આવતી હોય, પણ સેલ કરેલી સાડી રિટર્ન પોલિસીમાં નથી. ઘરે કોઈ પણ કસ્ટમર આવીને લઈ જાય, ચેક કરીને બદલાવી દેવામાં આવશે નહીં, કેમ કે જ્યારે પણ સેલ કરીએ ત્યારે કહીએ જ છીએ. ગુલાબી કલર છે, સો રૂપિયા ભાવ છે, ફૂલડાની પ્રિન્ટ આવશે, સાડી આખી છે સો જ રૂપિયામાં, જેને પણ જોતી હોય એને. બાંધણીની સાડી છે સો રૂપિયામાં.
સાંધો આપણે આગળ કીધું હતું, સાંધો કરાવવો હોય, હું નથી કરતી, મારી આગળ હંચો મશીન કાંઈ નથી, બાજુમાં બેન કરે છે, છોકરી વીસ રૂપિયા ચાર્જ લે છે. સાંધાનો કોઈને બાંધણીની સાડી છે ને સાડીનો જ કટકો બ્લાઉઝમાં આવશે. સાંધાનો કોઈ પણ બહેનોને ઇસ્યુ હોય, ક્યાંય પણ ન કરતા હોય તો જરૂરથી કહેજો, એ પણ આપણે થઈ જશે. બાંધણી લાલય છે ને મરૂનય છે, આ મરૂન બાંધણી. બધી જ સાડીના કાપડ એકદમ મસ્ત છે. અમુક પછી મિક્સ કરી, અમુક ઘણી બધી સાડી રખાવી હતી. આ મરૂન કલર છે, બાંધણીની સાડી છે, સો રૂપિયા જ છે. પછી હવે તો મારા બધા લાસ્ટ પીસ પડ્યા છે, જેનો સ્ટોક ક્લિયર ફરી પાછો આપણે સેલ તો આપણે અવારનવાર કરતા જ હોઈએ, એટલે તો કહીએ છીએ કે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. સાટિક પટ્ટી જે આવે ને એ સાટિકની પટ્ટી ચમકવાળી આવશે અહીંયા, અને વરિયાળી કલર છે. આપણી આગળ આનું પણ લાસ્ટ પીસ પડ્યું છે. આપણે આને દોઢસો દોઢસો વેચી, આજે તો જેને પણ જોતી હોય ને માત્ર સો રૂપિયામાં સેલનો લાભ લઈ લેજો. એમ કે સરસ બધી વેરાયટીની સાડીમાં આપણે સ્ટોક ક્લિયર સેલ લઈને આવ્યા છે. તો બ્લાઉઝ મળી જશે તમને સાડીનું સો રૂપિયામાં. સો રૂપિયામાં તો આપણે શાકભાજી લેવા જઈએ તો પણ નથી આવતું. તો આ રીતના મલ્ટી કલરમાં બધી વેરાયટી સો રૂપિયામાં જ આજે બધી જ સાડીનો. અને આપણે પાંચસોમાં ત્રણ વાળા સેલ હતો, જે સોના હારે સોમાં કરી નાખી. આ રીતના આવશે. રનિંગમાં જે બેનો પહેરતા ને એટલે પાણીના ટપકા હોય ને એ રીતનું લાગે. અને જામ ગુલાબી કલર છે ને એકદમ ઘાટો જાંબલી બોર્ડર છે, એ કાળો કલર નથી. આ કોઈ પણ બેનોને એમ ન થાય કે કાળી છે, આ કાળી છે. આનો બોર્ડર પટ્ટો કાળો આવશે ને અંદર બ્લુ આવશે. વ્લોગ આગળ પાછળ થયા, આગલે દિવસે વ્લોગ ઉતાર્યા હોય ને અમુક સાડીમાં ને સાડીમાં બ્લાઉઝ આવી જાહે, તો સવારમાં વ્લોગ આવી જાય. વ્લોગ ઉતાર્યો જ ન હોય તો સવારમાં ન આવે. હરામાં કલર છે અને ઘાટો બ્લુ કલરનો બોર્ડર પટ્ટો આવશે. આ જે પાછળ આપણે બે ત્રણ જ પીસ હતા જે દોઢસો વાળા હતા, વાગે ઓલ સાડી સો રૂપિયાની જ છે. તો સેલનો લાભ જલ્દીથી લેજો. જે સાડી પણ ગમતી હોય ને, અત્યારે તો તહેવાર આવે છે તો બધાને ફેન્સી વેરાયટી જોતી હોય, મને પણ ખબર છે, પણ ઇન કેસ તમે પછી પણ આ સાડીઓ પહેરી શકો. રનિંગમાં પહેરતા કાપડ એકદમ મસ્ત આવશે, ફોલ્ટ પણ કાંઈ નથી, પોચું સ્મૂથ, તમને પહેરવામાં એકદમ મજા આવશે. ગુલાબી અને જાંબલી બોર્ડર છે.
કેસરી કલર અને મરૂન કલરની બોર્ડર આવશે. બધા એના કલર જ છે. જે સાડી જોતી હોય એનો આવી રીતના આપણે ફોટો લઈ લેજો. આખો વીડિયો જોશો ને તો જ ખબર પડશે શું વેરાયટી કેટલામાં છે, કેમ કે છેલ્લે સુધી બધી જો સોવાળી જ આપણે બતાવી છે. અરે જો આવી રીતના છે, મરૂન કેસરીના પટ્ટામાં છે. આમાં ઉપર નીચે હતું, આમાં આ રીતના છે, નીચે છે ને ઘાટો જાંબલી કલર છે ને કેસરી પટ્ટો છે. તો જલ્દીથી સેલનો લાભ લ્યો. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.